એક તરફ ડાયમંડ ઉદ્યોગમાં મંદિરનો માર જોવા મળી રહ્યો છે ત્યારે બીજી તરફ કાપોદરાના કિરણ જેમ્સ દ્વારા કારીગરોને છૂટા વાતથી ચકચાર મચી ગઈ છે કારીગરોને બીજી કંપનીમાં ટ્રાન્સફર કરવાની વાત કારીગરો રોષે ભરાયા હતા અને રત્ન કલાકાર સંઘને આ બાબતની રજૂઆત કરી વિરોધ નોંધાવ્યો હતો હીરા ઉદ્યોગ મંદિરનો માહ સહન કરી રહ્યો છે ત્યારે કેટલાક કારખાનેદારો રત્ન કલાકારોને છૂટા કરી રહ્યા છે તો સુરતના કાપોદરાના કિરણ જેમ્સને લઈને કારીગરોએ વિરોધ નોંધાવ્યો હતો વાત એમ છે કે કાપોદરા ખાતેના કિરણ જેમ્સમાંથી સો થી પણ વધુ કારીગરોને અન્ય કંપનીમાં ટ્રાન્સફર કરાયા હોય જેને લઈને કારીગરોને છૂટા કરાતા કારીગરોએ વિરોધ કર્યો હતો કોઈ પણ જાણકારી આપ્યા વગર બીજી કંપનીમાં બેસાડવાની વાતે કારીગરો રોષે ભરાયા હતા અને રત્ન કલાકાર સંઘ ખાતે પહોંચી રજૂઆત કરતા કારીગરોએ વિરોધ નોંધાવ્યો હતો અને કારીગરો દ્વારા માંગ કરાઈ હતી કે તેઓને ત્રણ મહિનાનો પગાર તથા ગ્રેજ્યુટી આપવામાં આવે મારું નામ છતુરભાઈ છે અને હું કિરણ કંપનીમાં બેહું છું અત્યારે હાલ મિલન ડાયમંડ છે અને વીસ વરસતા ધંધો કરું છું એમાં સતત એમાં ત્રણ તો મેન મેનેજર ફરી ગયા હતા એ ક્રિષ્ના હતું ત્યારે મિલન છે અને વીસ વર્ષતા ધંધો કરતા પણ આવી દિશા તો કઈ જોઈ નથી અમે આ વીસ બાવીસ વર્ષની અંદર અને કોઈ આવી રીતે ડાયરેક્ટ સીધી તો ના પાડી જ નથી દીધી કે આજથી આપણે કારખાનું બંધ કરવાનું છે એમ આ ડાયરેક્ટ સીધી ના પાડી દીધી કે તમને એમ કે ટ્રાન્સફર આપી બીજી કંપનીમાં બે હોય એમ આપણી તો બીજી કંપનીમાં બેહવામાં અમને તકલીફ એ થાય છે કે જ્યાં કટોરા રીકોના છે એ ફાવતા નથી બ્રાન્ચ ટુ આ કિરણની કંપનીમાં બેહું છું અને એમાં પાડને બહુ આઘું પડે મને કાંઈ ગાડીને ઓછું ફાવે એટલે હું કાંઈ ત્યાં જઈ હગું નહીં તો ત્યાં એ કારીગરોને એ હેરા પડે છે અને વહેલી રજા પડી જાય ને બબે રજા પડે શનિ રવિની તો એ અમને ત્યાં કેવી રીતે સેટ કરી શકવાના છે અને એક તો ફાવે નહીં પાછું એટલે આ કરોડોના દાન કરે બુથની અંદર તો આવા કપરા સમયમાં અમને મહિના આની આ એ અમારું મારું નામ છે ભાવેશ ડાયમંડ વર્કર યુનિયન હાલની પરિસ્થિતિ હીરા ઉદ્યોગ માટે ખૂબ ખરાબ છે જ્યારે કિરણ બ્રાન્ચ ટુ ડી મિલનનું જે કંપની છે એમાંથી છ જેટલા કારીગરોને છૂટા કરવામાં આવ્યા છે અમે કંપનીના સંચાલકોને કોર્ડિનેશન કર્યું એમની સાથે વાત કરી એમનું એવું કહેવું છે કે અમને મેન્ટેનન્સ પોસાતું નથી તો અમે એવું કારીગરોની એવી માંગ છે કે અમને કંપની ટ્રાન્સફર લેવામાં કોઈ વાંધો નથી પરંતુ જે અમારા જે હક્કો છે ગ્રેજ્યુટી છે બોનસ છે આ બધી જ વસ્તુ અમને આપી દેવામાં આવે અને અમને કાયદેસર રીતે જે હક્કો આપવામાં આવે છે એ આપીને અમે કંપની ટ્રાન્સફર લેવા તૈયાર છીએ પરંતુ એ લોકો કોઈપણ હક્કો આપવા માટે હાકે ના પાડતા નથી તો આ બાબતે વિચારવું જોઈએ કે હમણાં જ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ડાયમંડ બ્રુસનું ઉદઘાટન કર્યું તો એ ઉદ્દઘાટનની અંદર જેના પાયાના પથ્થરો છે એની હાલત આવડી આ છે તો માલિકોએ અને સરકારે આ બાબતે નોંધ લેવી જોઈએ અને આ જે એનો પરિવાર છે કારીગરો એમને સાચવી અને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા જોઈએ એવી જ અમારી માગણી છે અને આ બાબતે કાયદાકીય રીતે અમે કારીગરોની સાથે છીએ હીરા ઉદ્યોગમાં મંદિરનો માર કલાકારો સહન કરી રહ્યા છે ત્યારે કેરળ જેમ્સ દ્વારા સૌથી વધુ કારીગરોને અન્ય જગ્યાએ ટ્રાન્સફર કરવાના નામે છૂટા કરે એવાના આક્ષેપો રત્ન કલાકારોએ આજે કરી વિરોધ નોંધાવ્યો છે અઝર કૃષિ સાથે પ્રકાશવાડા